નમસ્કાર મિત્રો સર્વે મારા જય શ્રી કૃષ્ણ મહાકુંભમાં પાછલા કેટલાક દિવસોથી બાળકોના ગાયબ થવાની ઘટનાઓ બની રહી હતી પહેલા દિવસે મહાકુંભમાં એક આઠ વર્ષની બાળકી ગાયબ થઈ બીજા દિવસે દસ વર્ષનો એક છોકરો ગાયબ થઈ ગયો ધીરે ધીરે આ પ્રકારની ઘટનાઓ વધવા લાગી આ ખબર પોલીસ સુધી પણ પહોંચી પરંતુ મહાકુંભ જેવા વિશાળ આયોજનમાં આટલા બધા લોકો વચ્ચે આ બધું કોણ કરી રહ્યું છે તે જાણવું ખૂબ જ મુશ્કેલ હતું ભારતના પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભ શ્રદ્ધા અને ભક્તિ સાથે ચાલી રહ્યો હતો ગંગા યમુના અને સરસ્વતીના સંગમ તીર્થ પર ભક્તોનું ગોડાપુર ઉમટ્યું હતું સંગમનો દરેક ઘાટ શ્રદ્ધાળુઓથી ભરેલો હતો

જેણે દરેકની આત્માને હચમચાવી નાખી મિત્રો કહાની આગળ સાંભળીએ તે પહેલા બધાને નમ્ર વિનંતી કે વિડીયો અંત સુધી જરૂરથી સાંભળજો વિડિયોને લાઈક કરજો શેર કરજો અને ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌની પર બની રહે સેક્ટર એકવીસના મોટા કેમ્પમાં એક દિવસે હલચલ મચી ગઈ હતી શ્રદ્ધાળુઓનું આવવા જવાનું ચાલુ હતું ચારે બાજુ ગંગા સ્નાનની તૈયારીઓ થઈ રહી હતી આ દરમિયાન કેમ્પમાં એક નવા સાધુ આવ્યા તેમની લાંબી સફેદ દાઢી હતી કપાળ પર મોટું ચંદનનું તિલક કરેલું હતું અને ભગવા વસ્ત્રો ધારણ કરેલા હતા જેથી તે બીજા સાધુઓની જેમ દેખાઈ રહ્યા હતા પરંતુ તેમની આંખોમાં કંઈક અલગ ચમક હતી જે પહેલી નજરમાં જ ધ્યાન ખેંચતી હતી મુખ્ય સાધુ જેમને લોકો સ્વામી હરિદાસના નામથી જાણતા હતા તેઓ કેમ્પની વ્યવસ્થા સંભાળી રહ્યા હતા તેમણે તે નવા સાધુને જોયા અને તેમની પાસે જઈને પૂછ્યું મહાત્માજી તમે ક્યાંથી આવ્યા છો સાધુએ માથું નમાવીને જવાબ આપ્યો સ્વામીજી હું વૃંદાવનથી આવ્યો છું સંગમ તટ પર સાધના કરવાની ખૂબ જ ઈચ્છા હતી અહીંનો મહિમા સાંભળીને હું ખેંચાઈ આવ્યો છું સ્વામી હરિદાસે તેમની વાણી અને તેમના વ્યક્તિત્વથી પ્રભાવિત થઈને હસીને કહ્યું આ ધરતી ખૂબ જ પવિત્ર છે તમે અહીં તમારા માટે સ્થાન પસંદ કરી શકો છો સંગમનો આ તટ સાધના માટે ખૂબ જ મહત્વનું છે તે સાધુએ ખૂબ જ વિનમ્રતાપૂર્વક સ્વામી હરિદાસનો આભાર માન્યો અને કેમ્પના એક ખૂણામાં પોતાનું સામાન મૂક્યો તેમની પાસે એક થેલો હતો જેમાંથી તેમણે ચંદન અને ભસ્મ કાઢી તે ધીરે ધીરે મંત્રોચ્ચાર કરતા સાધનામાં લીન થઈ ગયા કેમ્પમાં હાજર બીજા સાધુ અને શ્રદ્ધાળુ તેમને જોઈને પ્રભાવિત થયા લોકો તેમની વાણીની મધુરતા અને ગંભીરતાથી આકર્ષિત થઈ રહ્યા હતા થોડીવારમાં તેમની ચારેય બાજુ લોકોની ભીડ જમા થઈ ગઈ તે સાધુ પ્રવચન આપવા લાગ્યા અને તેમની વાતો સાંભળવા માટે એ લોકો મંત્રમુગ્ધ થઈને બેસી ગયા પરંતુ સાધુની આંખોમાં જે ચમક હતી તે સાધારણ નહોતી તેમની નજર લોકોની ભીડમાં ફરી રહી હતી ખાસ કરીને બાળકો પણ તેમનો થેલો ફક્ત ચંદન અને ભસ્મથી નહોતો ભરાયેલો તેમાં કંઈક બીજું પણ હતું રમકડા અને મીઠાઈઓ આ બધું તેમણે બાળકોને આકર્ષિત કરવા માટે રાખ્યું હતું કેમ્પમાં કામ કરનાર સોળ વર્ષનું અર્જુન જે સ્વામી હરિદાસનું શિષ્ય હતો તેણે મહેસૂસ કર્યું કે આ નવા સાધુ કંઈક અલગ છે તેમની આંખોમાં એક અજીબ ચમક હતી અર્જુનને ઘણીવાર જોયું કે તે સાધુ રાત્રે કેમ્પમાંથી ગાયબ થઈ જતા હતા તે જાણવા માંગતો હતો કે આ સાધુ ક્યાં જાય છે તેની જિજ્ઞાસા દિવસેને દિવસે વધી રહી હતી મહાકુંભમાં કેટલાક દિવસોથી બાળકોના ગાયબ થવાની ઘટના બનવા લાગી પહેલા દિવસે એક આઠ વર્ષની બાળકી ગાયબ થઈ ત્યારબાદ દસ વર્ષનો એક છોકરો ગાયબ થઈ ગયો ધીરે ધીરે આવી ઘટનાઓ વધવા લાગી પરંતુ અર્જુનને આ ઘટનામાં કંઈક અજીબ લાગી રહ્યું હતું તેની શંકા હતી કે તેનો સંબંધ આ નવા સાધુ સાથે હોઈ શકે છે એક દિવસે અર્જુને સાહસ કરીને સાધુનો પીછો કરવાનો નિર્ણય કર્યો તેણે જોયું કે સાધુ ગંગા કિનારે એક શમશાન જગ્યાએ ગયા ત્યાં તેમણે પોતાના થેલામાંથી કંઈક કાઢ્યું અને તેને જમીનમાં દબાવી દીધું અર્જુન આ જોઈને હેરાન હતો તેણે આ વાત તેના મિત્ર સુરેશને જણાવી પરંતુ સુરેશે આ વાત મજાકમાં લીધી અર્જુને વિચારી લીધું કે તે આ રહસ્યને જરૂર ઉકેલશે અર્જુને થોડા દિવસો સુધી તે સાધુની ગતિવિધિઓ પર નજર રાખી આ દરમિયાન પ્રયાગરાજ પોલીસને પણ એક અજાણ્યા વ્યક્તિનો કોલ આવ્યો તે વ્યક્તિએ જણાવ્યું કે સેક્ટર એકવીસ ના કેમ્પમાં એક સાધુ શંકાસ્પદ પ્રવૃત્તિમાં સામેલ છે પોલીસ અધિક્ષક રાજીવસિંહે આ વાતને ગંભીરતાથી લીધી અને તપાસનો આદેશ આપ્યો તેમણે પોતાની ટીમને કહ્યું કે આ શંકાસ્પદ સાધુ પર સખત નજર રાખવામાં આવે એક રાત્રે જ્યારે તે સાધુ ફરીથી તે કેમ્પની બહાર ગયા ત્યારે અર્જુને તેમનો પીછો કર્યો આ વખતે તેણે જોયું કે સાધુ નાના બાળકોને તેમના થેલામાં છુપાવીને લઈ જઈ રહ્યો હતો અર્જુને તરત જ પોલીસને ફોન કરીને જાણ કરી પોલીસે તે સાધુને રંગે હાથ પકડવાની યોજના બનાવી મહાકુંભમાં તે દિવસે ભીડ ચરમસીમાએ હતી ગંગાના તટ પર હજારો શ્રદ્ધાળુઓ સ્નાન કરી રહ્યા હતા

તારી માં અહીં જ હશે મારી સાથે ચાલ હું તારી માને શોધવામાં તારી મદદ કરીશ તે બાળકીને તેની મીઠી વાણી પર ભરોસો થઈ ગયો તેણે પોતાના આંસુ લૂછ્યા અને તે સાધુ સાથે ચાલવા લાગી સાધુએ તેને મીઠાઈ આપી અને પ્રેમથી કહ્યું તારી માં ગંગા નદીની પેલી બાજુએ હોઈ શકે છે ચાલ તું મારી સાથે ચાલ આ નાવમાં બેસી જા અને આપણે તારી માને શોધીએ આ દરમિયાન તે બાળકીની માએ પોલીસમાં ફરિયાદ કરી દીધી પોલીસે મહાગુંભના દરે ખૂણામાં તેની બાળકીને શોધવાની કોશિશ ચાલુ કરી દીધી બાળકીએ કેવા કપડાં પહેર્યા હતા તેનું વર્ણન કરીને દરેક પોલીસવાળાને જણાવી દેવામાં આવ્યું તે સાધુએ બાળકીને નાવમાં બેસાડવાની યોજના બનાવી તેણે એક નાવિકને બોલાવ્યો અને કહ્યું અમારે ગંગાની બીજી બાજુએ જવું છે નાવિકે જોયું કે તે બાળકી ગભરાયેલી હતી તેણે સાધુને પૂછ્યું આ બાળકી કોણ છે સાધુએ જુઠ્ઠું બોલીને કહ્યું તે અમારી શિષ્ય છે તેની માં નદીની બીજી બાજુએ છે નાવિકને થોડી શંકા તો ગઈ પરંતુ સાધુના તપસ્વી રૂપને જોઈને તેને કશું કહ્યું નહીં આ દરમિયાન પોલીસને સૂચના મળી કે એક શંકાસ્પદ સાધુને બાળકોની સાથે જોવામાં આવ્યા છે પોલીસવાળાએ ગંગા નદીના કિનારે પેટ્રોલિંગ વધારી દીધું જેવી નાવ ગંગા નદીની વચ્ચે પહોંચી ત્યારે તે બાળકીએ ગભરાઈને સાધુને કહ્યું મને મારી મા પાસે લઈ ચાલ્યો પરંતુ સાધુએ તેની વાતોને નજરઅંદાજ કરી દીધી બાળકીએ ચૂપચાપ ગંગા તરફ જોયું અને તેની માને પોકાર કરવા લાગી આ જોઈને નાવિકને વધારે શંકા જવા લાગી ગંગા કિનારેથી પોલીસે તે સાધુને ઓળખી લીધો તેમણે નાવિકને ઊભા રહેવાનો ઈશારો કર્યો સાધુએ પોલીસને જોઈને ગભરાઈને તે બાળકીને પકડી લીધી અને નાવિકને કહ્યું તું આ નાવ ઝડપથી ચલાવ પરંતુ નાવિકે નાવ રોકી દીધી પોલીસે તરત જ ત્યાં પહોંચીને નાવ ઉપર ચઢીને તે સાધુને ગિરફ્તાર કરી લીધો પોલીસે સાધુના થેલાની તપાસ કરી જેમાં નકલી ઓળખપત્ર દોરડું અને બાળકોને લંચાવવા માટે રમકડા અને બીજી વસ્તુઓ મળી પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે સાધુ ખરેખર એક રીઢો ગુનેગાર હતો તેનું અસલી નામ મોહન હતું અને તે બાળકોને કિડનેપ કરીને તસ્કરોને વેચવાનું કામ કરતો હતો મોહને પોલીસને બાળકોને ચોરીને લઈ જતી ગેંગના સ્થળોની માહિતી આપી પોલીસે તે સ્થળે દરોડા પાડ્યા અને કેટલાય બાળકોને બચાવ્યા ગેંગના લીડરને પણ પકડી લેવામાં આવ્યું બાળકીને સુરક્ષિત રીતે તેની મા પાસે પહોંચાડી દેવામાં આવી બાળકીની માએ ગંગા તટ પર ઉભા રહીને ભગવાનનો આભાર માન્યો મહાકુંભમાં બનેલી આ ઘટનાથી ખૂબ મોટી શીખ મળે શ્રદ્ધાની સાથે સતર્કતા પણ જરૂરી છે આ ઘટના બાદ મહાકુંભમાં સુરક્ષા વ્યવસ્થાને વધારે મજબૂત કરી દેવામાં આવી અર્જુન અને તેના ગુરુ સ્વામી હરિદાસ ને તેમની સતર્કતા અને સાહસના કારણે કરવામાં આવ્યા આ ઘટના મહાકુંભમાં આવેલા લોકો માટે એક બોધપાઠ બની ગઈ તેમાંથી શીખવા મળ્યું કે શ્રદ્ધા સાથે સતર્કતા પણ ખૂબ જ જરૂરી છે મિત્રો આશા રાખવું કે આજની આ કહાની તમને પસંદ આવી હશે જો આજની આ કહાની તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો વિડીયોને લાઈક કરજો તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો જેથી નવા આવનારા તમામ વિડિયો તમને મળતા રહે અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો ધન્યવાદ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ